નમસ્કાર મિત્રો. મિત્રો, અગાઉ આપણે ટકાવારી એટલે કે PERCENTAGE એનો પ્રથમ વિડીયો જોઈ ચૂક્યા છે અને એમાં આપણે ટકા સંબંધિત અમુક સાદા દાખલા તેમજ ટકામાંથી અપૂર્ણાંકમાં રૂપાંતર અને અપૂર્ણાંકમાંથી ટકામાં રૂપાંતર કઈ રીતે કરવું એ પણ અગાઉ શીખી ચૂક્યા છે. એટલે એ બાબતે તમારે ભાગ એક એટલે કે પહેલો વિડીયો જોઈ લેવો ખાસ જરૂરી છે. હવે આજે આપણે જોઈશું ટકાવારી એનો બીજો લેક્ચર. ઓકે, તો શરૂ કરીએ મિત્રો. PERCENTAGE એટલે ટકાવારી સંબંધિત દાખલા એ આપણે જોઈએ અહીંયા. એક ફિટર એટલે કે એક કારીગર છે, એનો પગાર પચીસ હજાર રૂપિયા છે. તેમાંથી અમુક કપાત થાય છે, જેવી કે પીએફ, વીમો, એ બધી કપાત થતા એ કપાતનું કુલ મૂલ્ય થાય છે બે હજાર રૂપિયા. એક ફિટરનો પગાર છે પચીસ હજાર રૂપિયા, એમાંથી કપાત છે બે હજાર રૂપિયા, તો કપાતની ટકાવારી કેટલી તેમજ તેને કેટલો ચોખ્ખો પગાર એટલે કે ઓન હેન્ડ પગાર કેટલો મળે એની ટકાવારી તમારે શોધવાની છે. ઓકે, તો ચલો મિત્રો શરૂ કરીએ. ફિટરનો કુલ પગાર છે પચીસ હજાર રૂપિયા, એ આપણને આપેલો છે. કપાત કેટલી છે? બે હજાર રૂપિયા. તો એને ચોખ્ખો પગાર એટલે કે હાથમાં કેટલો પગાર આવે એના, તો ગણતરી કરીએ તો પચીસ હજાર પગાર છે, એમાંથી બે હજાર કપાય છે, એટલે એના હાથમાં કેટલા આવશે? ત્રેવીસ હજાર. આપણે આ મૂલ્ય ગણ્યા છે બંનેના, કપાતનું મૂલ્ય આપેલું છે અને ચોખ્ખા પગારનું મૂલ્ય આપેલું છે, એની ટકાવારી આપણે શોધવાની છે મિત્રો. જોઈએ, ઓકે, તો આપણે કપાતની ટકાવારી શોધીએ તો અગાઉ શીખી ગયા એ પ્રમાણે હંમેશા કુલ મૂલ્ય ટકાવારી ગણાય. કપાત કેટલાની છે? બે હજારની. શેમાંથી કપાત થાય છે? તો કુલ પગારમાંથી. તો પચીસ હજારે કપાત કેટલી છે? બે હજાર, તો સો એ કેટલી? તમે અગાઉ પહેલો વિડીયો જોયો હશે ટકાવારીનો, તો તમને ખ્યાલ હશે મિત્રો કે આપણે જે શોધવાનું છે એને શું લખી દઈએ છીએ? એક્સ લખીએ છીએ. ઓકે, પછી આગળ પદ્ધતિ શું આવે છે? તો આપણે સામ સામે જે મૂલ્ય છે એનો ચોકડી ગુણાકાર કરીએ છીએ, આ બંનેનો ગુણાકાર અને સામે આ બંનેનો ગુણાકાર. જો તો પચીસ હજાર ગુણ્યા એક્સ અને બે હજાર ગુણ્યા સો. આમાં એક્સ નું મૂલ્ય આપણે શોધવાનું છે, તો એક્સ સિવાય જે પણ પદ છે એને આપણે સામે બાજુ લઈ જઈએ તો લખાશે બે હજાર ગુણ્યા સો ભાગ્યા પચીસ હજાર. હવે તમે આની ગણતરી કરો મિત્રો, તો આ ધારો કે આ ત્રણ શૂન્ય ઉડાણો અહીંયાથી જશે. ઓકે, પછી સો ભાગ્યા પચીસ કરો એટલે જવાબ આવશે ચાર. અહીં ચાર અને ગુણ્યા બે કરો એટલે જવાબ કેટલો આવશે? એનો મતલબ કે કપાતની ટકાવારી કેટલા ટકા છે? આઠ ટકા. ઓકે, હવે તમારે બીજી ગણતરી કરવાની છે ચોખ્ખા પગારની એટલે કે ઓન હેન્ડ પગારની ટકાવારી કેટલી. તો મિત્રો આ ગણતરી તમે બે રીતે કરી શકો છો. એક તો અહીંયા કુલ પગાર છે, એમાંથી આઠ ટકા કપાતમાં જતા હોય, કુલ ટકા કેટલા હોય? હંમેશા કુલ ટકા સો છે. કુલ પગાર એ બે વસ્તુમાં વહેંચાય છે. કુલ પગાર કેટલો થાય? તો કપાત વત્તા ચોખ્ખો પગાર. ઓકે, એટલે જો કપાતની ટકાવારી આઠ ટકા હોય તો બાકી કેટલા ટકા વધ્યા? ટકા કેટલા ગણાય? સો. તો સો માંથી તમે સીધા આઠ બાદ કરી નાખો એટલે જવાબ કેટલો આવે? બાણું ટકા. આ સીધી ગણતરી છે. ઓકે, તો ચોખ્ખા પગારની ટકાવારી કેટલા થાય? બાણું ટકા. અથવા બીજી રીતે તમે આ જ રીતે સેમ ગણતરી કરો તો પચીસ હજાર ટોટલ, એમાંથી ઓન હેન્ડ પગાર કેટલો છે? ત્રેવીસ હજાર, તો સો એ કેટલા? અહીંયા આપણે એક્સ એક વખત વાપરી ચૂક્યા છીએ એટલે ફરીથી એક્સ ની જગ્યાએ આપણે શું લખીએ અહીંયા? વાય. આવું જ્યારે બને મિત્રો ત્યારે એક બીજો ગમે તે અજ્ઞાત ત્યાં લખી દેવાનો. હવે અગાઉની જેમ જ ગણતરી કરીએ, સામ સામે આ બંનેનો ગુણાકાર અને બરાબર આ બંનેનો ગુણાકાર. અહીંયા મૂક્યો પચીસ હજાર ગુણ્યા વાય બરાબર ત્રેવીસ હજાર ગુણ્યા વાય સિવાય દરેક મૂલ્ય સામે લઈ જાઓ અને તમે એની ગણતરી કરશો તો જવાબ કેટલા ટકા આવશે? બાણું ટકા. તમે આ રીતે ગણતરીની મદદથી લખો તોય વાંધો નહીં, અથવા આ લખવા કરતા મેં તમને સીધી પદ્ધતિ શીખવાડી કે કુલ પગાર એ સો ટકા કહેવાય, એમાંથી કેટલા ટકા? આઠ ટકા આમાં જાય તો બાણું ટકા ક્યાં જાય? ચોખ્ખો પગાર જાય. ઓકે, આ રીતે તમે સરળતાથી ગણતરી કરી શકો છો. આપણે આજે દાખલો શીખ્યા એમાં શું છે? તમને મૂલ્ય આપેલા છે અને એના આધારે આપણે બંનેની ટકાવારી શોધવી છે. આપણે ભાગ એકમાં પણ શીખી ગયા કે મૂલ્યના આધારે ટકાવારી શોધવી અને ટકાવારીના આધારે મૂલ્ય શોધવું, પણ એમાં થોડા નાના દાખલા હતા, આમાં થોડા એનાથી અઘરા દાખલા છે એટલા માટે. ઓકે મિત્ર, આનો આ દાખલો ફરીથી જોઈએ પણ અલગ સ્વરૂપમાં જુઓ, તમને મૂલ્ય કંઈક અલગ આપ્યા છે. એક ફિટરનો કુલ પગાર છે પચીસ હજાર રૂપિયા, એમાંથી કપાત થાય છે આઠ ટકા. તમને કપાતની ટકાવારી આપેલી છે, તો કપાતનું મૂલ્ય શોધો તેમજ એને ઓન હેન્ડ કેટલા ટકા પગાર મળે, ટકાની એનું મૂલ્ય શોધવાનું, કેટલો ચોખ્ખો પગાર મળે તે શોધવાનું છે. મિત્રો તમે ટકા શોધવાનું કીધા હોય ચોખ્ખા પગારના, તો સીધી વસ્તુ છે કે આઠ ટકા આમાં છે તો બાણું ટકા ક્યાં ગયા? ચોખ્ખા પગારમાં. એ તો તમે સીધી ગણતરી કરી શકો છો. હવે જોઈએ ફિટરનો કુલ પગાર પચીસ હજાર રૂપિયા, કપાત કેટલા ટકા છે? આઠ ટકા. તમને કપાતની ટકાવારી આપેલી છે અને કપાતની ટકાવારીના આધારે એનું મૂલ્ય શોધવાનું છે. હવે આપણે કપાતનું મૂલ્ય અહીંયા શોધવાનું છે, આપેલું નથી. ઓકે, ચલો મિત્રો, તો સીધી વસ્તુ છે કે કપાતનું મૂલ્ય એ આઠ ટકા છે. તો કોના આઠ ટકા આવે મિત્રો? તો જે કુલ મૂલ્ય હોય કોઈ પણ, તો અહીંયા કપાત શેમાંથી થાય છે? પગારમાંથી. તો કપાતનું મૂલ્ય કુલ પગારના આઠ ટકા છે. તો કપાતનું મૂલ્ય બરાબર ફિટરનો કુલ પગાર ગુણ્યા આઠ ટકા. ઓકે, પગાર છે પચીસ હજાર ગુણ્યા આઠ ટકા. મિત્રો, અગાઉ આપણે શીખી ગયા છીએ કે ટકાને દૂર કરવા હોય તો શું કરવાનું? છેદમાં કેટલા લખવાના? સો. એટલે ટકામાંથી તમે મૂલ્યમાં રૂપાંતરિત થઈ જશો. તો આઠ ભાગ્યા સો. તમે આની ગણતરી કરો, આ ઉપર નીચે બે શૂન્ય જશે, પચીસ ગુણ્યા આઠ કરશો એનું મૂલ્ય તો જવાબ મળશે પચીસ ગુણ્યા આઠ એટલે કે બસો અને એક શૂન્ય વધે, તો કપાતનું મૂલ્ય કેટલું છે? બે હજાર રૂપિયા. ઓકે મિત્રો, અગાઉના દાખલામાં તમને બે હજાર રૂપિયા કપાત આપેલી હતી, એના આધારે ટકા શોધ્યા હતા. આમાં મેં તમને ટકાવારી આપેલી છે, એના આધારે મૂલ્ય શોધ્યું છે. આપણે ચોખ્ખો પગાર કેટલો થાય તો મિત્રો, તો સીધી વસ્તુ છે કે બે પચીસ હજાર રૂપિયા પગાર છે, એમાંથી કપાતનું મૂલ્ય કેટલું છે? તો બે હજાર. તો ચોખ્ખો પગાર કેટલો હાથમાં આવે? ત્રેવીસ હજાર રૂપિયા. ઓકે, તો મિત્રો આ બીજી પદ્ધતિ છે ટકાવારીની જે છે. અને હવે આનો આ દાખલો ત્રીજી રીતે જોઈએ આપણે, થોડું મૂલ્ય અરસપરસ કરીને. એક ફિટરના કુલ પગારમાંથી આઠ ટકા કપાત કરતા કપાતનું મૂલ્ય છે બે હજાર રૂપિયા, તો કુલ પગાર તેમજ ચોખ્ખો પગાર એટલે કે ઓન હેન્ડ પગાર શોધો. તમને અહીંયા કપાતની ટકાવારી આપેલી છે, કપાતનું મૂલ્ય પણ આપેલું છે, પરંતુ કુલ મૂલ્ય એટલે કુલ પગાર તમારે શોધવાનો છે. ઓકે મિત્રો, તો આપણને જે ખબર નથી કે ફીટરનો કુલ પગાર કેટલો છે, ખબર નથી આપણને, તો હું શું લખું છું ત્યાં? એક્સ રૂપિયા, જે મને ખ્યાલ નથી. ઓકે, કપાત છે આઠ ટકા, કપાતનું મૂલ્ય પણ તમને આપેલું છે બે હજાર રૂપિયા. તો આપણને ખબર છે કે કપાતનું મૂલ્ય તો કુલ પગારના કેટલા ટકા? આઠ ટકા. તો કપાતનું મૂલ્ય બરાબર કુલ પગાર ગુણ્યા આઠ ટકા. ઓકે, હવે અહીંયા મૂલ્ય મૂકી દઈએ જે પણ આપણને આપેલા છે. કપાતનું મૂલ્ય આપણને આપેલું છે બે હજાર, અહીંયા મૂક્યું. કુલ પગાર ખબર નથી આપણને, તો શું લખીએ અહીંયા? એક્સ અને અહીંયા આઠ ટકા. ઓકે, આગળ હવે ગણતરી કરીએ. બે હજાર આઠ ટકાને મૂલ્યમાં રૂપાંતરિત કરીએ તો આઠ ભાગ્યા સો. હવે એક્સ સિવાય જે પણ પદ છે એને આપણે સામે લઈ જઈએ એટલે સો બે હજારના ગુણાકારમાં જશે, આઠ એના ભાગાકારમાં જશે. ગણતરી કરીએ આપણે આની તો તમને એનો જવાબ મળશે બે હજાર ગુણ્યા સો કરો ભાગ્યા આઠ તમે કરો મિત્રો, તો તમને એનો જવાબ મળશે પચીસ હજાર રૂપિયા. ઓકે, તો આપણને અહીંયા કુલ પગાર મળી ગયો. ઓન હેન્ડ પગાર કેટલો થાય? તો સીધી વસ્તુ છે, કુલ પગારમાંથી કપાત બાદ કરો. કુલ પગાર છે પચીસ હજાર રૂપિયા, કપાત છે બે હજાર, એટલે કે ઓન હેન્ડ પગાર કેટલો થશે મૂલ્યમાં? ત્રેવીસ હજાર. તો મિત્રો, આપણે એક જ દાખલો તમને મૂલ્યના આધારે ટકાવારી અને ટકાવારીના આધારે મૂલ્ય એ કઈ રીતે પૂછાઈ શકે. મિત્રો, આ એક ફિટરના એક ફિટરનો એક દાખલો આપ્યો કારીગરનો, પણ એના સિવાય આવા કંઈક અલગ સંદર્ભમાં પણ દાખલા પૂછાઈ શકે, પણ ગણતરીની પદ્ધતિ આ ત્રણમાંથી ગમે તે એક હશે. ઓકે, આ બીજા આગળ દાખલા જોઈ લઈએ. જોઈએ ચોથો દાખલો જોઈએ. ધારો કે ટ્રાન્સપોર્ટ સર્વિસમાં માસિક આવકમાંથી નીચે મુજબ ખર્ચ થાય છે. ચાલીસ ટકા ડીઝલ અને ઓઇલ ખર્ચ છે, ત્રીસ ટકા ટાયર ખર્ચ છે અને દસ ટકા સ્પેર પાર્ટ ખર્ચ છે. જો માસિક બચત બે હજાર રૂપિયા હોય તો કુલ માસિક આવક શોધો. તમને માસિક આવક આપેલી છે, સોરી માસિક બચત આપેલી છે બે હજાર રૂપિયા. હવે માસિક આવક મને ખ્યાલ નથી. ઓકે, તો માસિક આવક લખીએ એક્સ રૂપિયા, જે મારે શોધવાની છે. મિત્રો, એક સીધી વસ્તુ છે કે આવક થાય એમાંથી અમુક ખર્ચ રૂપે જશે અને અમુક શું થશે? બચત. એટલે તમે ખર્ચ અને બચત ટોટલ કરો તો શું મળી જાય? તમારી કુલ આવક. અથવા આવકને તમે બે ભાગમાં વહેંચી શકો, ખર્ચ અને બચત. હવે કુલ માસિક ખર્ચ કેટલો છે? જો તમને જે ખર્ચ આપે છે એની ટકાવારી, તો ચાલીસ ટકા વત્તા ત્રીસ ટકા વત્તા દસ ટકા, કુલ ખર્ચ કેટલો થાય? એંસી ટકા. એટલે કોના એંસી ટકા? તો તમને જે આવક થાય છે, ખર્ચ શામાંથી થવાનો મિત્રો? આવકમાંથી થવાનો છે ને. તો આવકના એંસી ટકા જો ખર્ચમાં જતા હોય, આ કુલ સો ટકા કહેવાય, એમાંથી આ એંસી ટકા હોય તો આ કેટલા ટકા થવું જોઈએ? સીધી વસ્તુ છે કે વીસ ટકા થવું જોઈએ. ખર્ચ અને બચત બંનેનું તમે ટોટલ કરેલું સો ટકા થવું જોઈએ. આ એંસી ટકા અને આ વીસ ટકા. જો કુલ માસિક ખર્ચ એ માસિક આવકના એંસી ટકા હોય તો માસિક બચત એ કુલ માસિક આવકના વીસ ટકા થવી જોઈએ. એ તમે સીધી રીતે મૂકી શકો છો. ઓકે, ધારો કે અહીંયા અહીં જે પદ છે ને સામે ત્રણ પદ હોય તો આ ત્રણનો સરવાળો સો ટકા થવો જોઈએ. જરૂર નથી કે બે, અમુક વસ્તુ એવી પણ કે ત્રણ વેચાતી હોય તો સામેની બાજુ જે થતો એનો ટોટલ આના જેટલું થવું જોઈએ. હવે માસિક બચત એનું મૂલ્ય આપણને આપેલું છે, જોઈ લો મિત્રો, કેટલું છે એનું મૂલ્ય? બે હજાર. માસિક આવક ખબર નથી, શું લખું છું? એક્સ ગુણ્યા વીસ ટકા. ટકાને રૂપાંતરિત કરીએ બે હજાર બરાબર એક્સ ગુણ્યા વીસ ભાગ્યા સો. એક્સ નું મૂલ્ય શોધવા માટે એક્સ સિવાયના બધા જ પદ આપણે સામે લઈ જઈશું. તો સો એ બે હજારના ગુણાકારમાં જશે અને વીસ ક્યાં જશે? ભાગાકારમાં. તમે સીધી ગણતરી કરો, આ જીરો અહીંયા જશે અને બે જવા દો તો જવાબ કેટલો આવશે? સીધો જ દસ હજાર રૂપિયા. તો એનો મતલબ કે કુલ માસિક આવક કેટલી છે ટ્રાન્સપોર્ટની? દસ હજાર રૂપિયા. ઓકે, બીજી એક ઘણી વખત તમને એક આકૃતિ આપેલી હોય છે અને આકૃતિના આધારે પણ ગણતરી પૂછાય છે. ધારો કે તમને આ રીતે આકૃતિ આપેલી છે, તો આનો મતલબ કે એક ધાતુમાં સીયુ મતલબ કોપર છે અને ઝેડએન મતલબ ઝીંક છે. ટોટલ એક મિશ્ર ધાતુ છે, એમાં કોપર અને ઝીંક છે. હવે એના મૂલ્ય તમને આ રીતે આપેલા હશે. ધારો કે પાંચમા નંબરનો દાખલો છે, કોપરનું મૂલ્ય છે છત્રીસ કિલોગ્રામ અને ઝીંકનું મૂલ્ય છે ચોવીસ કિલોગ્રામ. ઓકે, તો કોપરની ટકાવારી મિશ્ર ધાતુમાં અને ઝીંકની ટકાવારી એ તમારે શોધવાની છે. તો ગણતરી એકદમ સિમ્પલ છે. તો પહેલા તો ગણી કુલ ધાતુનું વજન કેટલું થશે, દળ કેટલું થશે? તો આમાં બે જ છે, આમાં ત્રણ પણ હોઈ શકે, કોપર, ઝીંક અને એલ્યુમિનિયમ, એ રીતે પણ આપેલું છે. તો ત્રણનો સરવાળો થાય, અહીંયા બે છે તો બે નો સરવાળો થશે. તો કુલ મૂલ્ય પહેલા શોધી દો, જે પણ આપેલું કુલ મૂલ્ય, તો છત્રીસ વત્તા ચોવીસ, તો કુલ ધાતુનું દળ કેટલું છે? સાહીઠ. ઓકે, હવે ગણતરી આપણને ખબર છે ટકાવારી કઈ રીતે શોધાય, તો સીયુની ટકાવારી, તો કુલ મૂલ્ય કેટલું છે? સાહીઠ, એમાંથી કોપર કેટલા છે? છત્રીસ. તો કોપરની ટકાવારી માટે પદ કયું આવશે? સાહીઠ એ છત્રીસ, તો સો એ કેટલા? આપણે આગળનું પદ કયું છે? સામ સામેના પદનો ગુણાકાર કરીએ, આ બંનેનો ગુણાકાર બરાબર આ બંનેનો ગુણાકાર, તો સાહીઠ ગુણ્યા એક્સ બરાબર છત્રીસ ગુણ્યા સો. ઓકે, હવે એક્સ નું મૂલ્ય શોધવા માટે જે પણ પદ છે એને સામે લીજીએ એના સિવાયના, તો છત્રીસ ગુણ્યા સો અને સાહીઠ ક્યાં જશે? ભાગાકારમાં. આ એક શૂન્ય જશે અહીંયા, છત્રીસ ભાગ્યા સો, છત્રીસ ભાગ્યા છ કરીએ એટલે છ છ છત્રીસ, એટલે ઉપર વચ્ચે છ અને અહીંયા દસ વધ્યા હશે, એટલે એક્સ નો જવાબ આવશે સાઠ ટકા. ઓકે, હવે ઝીંકની ટકાવારી તમારે શોધવી છે, તો પહેલી સીધી રીત છે કે આ બંને છે તો કુલ ટકા કેટલા થાય? સો. તો કુલ ટકામાંથી સો માંથી કોના ટકા બાદ કરી નાખવાના? કોપરના ટકા. એટલે સો માઇનસ સાહીઠ એટલે ઝીંકના કેટલા ટકા થાય? ચાલીસ ટકા. આ રીતે પણ ગણતરી કરી શકો, કારણ કે કુલ ધાતુમાં કોપર અને ઝીંક છે, તો કોપરની ટકાવારી અને ઝીંકની ટકાવારી કુલ કેટલી થવી જોઈએ? સો. તો આ જો સાહીઠ ટકા છે તો ઝીંક કેટલા થાય? ચાલીસ ટકા. ઓકે, અથવા બીજી રીતે તમે આ રીતે પદ મૂકીને પણ ગણી શકો કે સાહીઠ એ છત્રીસ નહીં પણ કેટલા? સાહીઠ એ ચોવીસ, તો સો એ કેટલા? તો પણ જવાબ કેટલા ટકા આવશે? ચાલીસ ટકા. તમને યોગ્ય લાગે એ રીતે ગણતરી કરી શકો.
ઓકે મિત્રો, તો ચલો, thank you.